તો ભાઈ લોક કેમ છો બધા? ફાઇનલી ભાઈ હું નીકળી ગયો છું આપણા gujrati Motovlog માટે. અને ભાઈ અત્યારે સોમવાર છે તો પબ્લિક થોડી ઘણી લાગે છે. જો આ મંદિર છે ભાઈ, અને અહીંયા મસ્ત પબ્લિક છે. સવાર કરતાં ઓછી છે પણ સવારે એકદમ પબ્લિક હતી ને ભાઈ. અને બાઇકની હાલત છે ને જોવા જેવી નથી. આ જો બાકી હે ને, તો આવું કંઈક છે. તો હું ફાઇનલી નીકળી ગયો છું અત્યારે માંગરોળ તરફ. માંગરોળ તરફ આપણે નીકળીએ, કેમ કે છે ને ભાઈ આધાર કાર્ડ એ ભાઈ પાસે છે તો આધાર કાર્ડ લાવવાનું છે ભાઈ. એ ખબર નહીં ક્યાં અત્યારે માહોલમાં હાલે છે ને અભય, કે કંઈ ખબર નથી પડતી ભાઈ. તો અભયનું હું મોટો બ્લોગ શૂટ કરવા માટે જાઉં છું માંગરોળ તરફ, તો અભય કહે કે તું ભાઈ આધાર કાર્ડ લેતો આવી છે, મારે અવાય એમ નથી. હું કહું વાહ ભાઈ, મને એ ખબર પડતા નહીં, ત્રણ દિવસ તું કરે હું ભાઈ. <laughs> કાંઈ વાંધો નહીં, હાલો આપણે નીકળીએ માંગરોળ તરફ. મસ્ત મોટો બ્લોગ શૂટ કરશું. અને ભાઈ ગુજરાતીમાં આ આ ચેનલ ઉપર પહેલો વ્લોગ થશે મોટો વ્લોગ, તો મજા આવશે. હવે પેટ્રોલ મને એવું લાગે છે કે પૂગી જાય એટલું હે, વાંધો નથી, હાલશે. હાલો આ મજા આવશે હો ભાઈ. કેટલા સમય પછી મોટો વ્લોગ શૂટ કરું છું, બહુ મજા આવશે. ચાલો ભાઈ પેક કરીને નીકળીએ બોલે તો. હાલો સાઈડ રહેજો ભાઈ, બધા સાઈડ રહેજો બાકી એમાં છે ને પછી ગોવા ઉપડી જાય ક્યાંક. પછી કહે કે અમે તો રસ્તા ઉપર જ હાલતા હતા. હમણાં તમે જોયું ને ભાઈ કે રસ્તા ઉપર હાલવા વાળાનો જે હાલવાની રીત કેવી હોય એ તમે જોયું ને, વાંથી વાં ફરે વાંથી વાં ફરે, તો પછી આપણે બિચારો રાઈડર શું કરે? વાહ ભાઈ કામ સારું છે. હજી કાયલા જ હજી તો બનાવવાનું ચાલુ કર્યું, આજ બનાવી નાખ્યું. વાહ ભાઈ વાહ, અટાણા બધા માણસો પણ ઝડપી થઈ ગયા હો ભાઈ બધા. અત્યારે બધા રનિંગ માટે નીકળે છે. અત્યારે જો ટેમ્પામાં જાય છે ને એનું રિએક્શન જોઈએ આપણે, મજા આવશે. અંકલ કંઈક બોલ્યા હતા પણ હવે મને સંભળાણું નહીં આમાં. અને ભાઈ લોક મારી પાસે એક મસ્ત વાયરલેસ માઇક પણ છે, જેનાથી તમને હે ને મસ્ત એકદમ અવાજ આવશે, તમને વાંધો નહીં આવે. એટલે એ એક બેનિફિશિયલ છે તમારા માટે કે ભાઈ છે ને મેં માઇક એકદમ મસ્ત બેસ્ટ ક્વોલિટીનું વાપર્યું છે, જેમાં તમને મસ્ત ક્વોલિટીવાળી અવાજ આવશે ભાઈ, બહારનો પણ અને અંદરનો પણ, જે હું બોલું છું એ. ચલો અત્યારે તો આર હું અત્યારે આરણે પહોંચવા આવ્યો છું ભાઈ. આરણા છે, નાનું એવું ગામ છે, મારા ગામને બાજુમાં જ.
અને ભાઈ મોટો બ્લોગનો સેટઅપ અગર તમારે જોતો હોય ને ભાઈ, તો હું બેસ્ટ સેટઅપ લાવ્યો છું, જોઈ લેજો, ચેનલ ઉપર મળી જશે તમને. અને ભાઈ નત નવા બમ્પ રાખે ને એનો મજા આવે. હા રાખવું જોઈએ, પણ એક રસ્તા ઉપર તમે ચાર ચાર બમ્પ રાખો એ કેમ હાલે ભાઈ? હાલો ભાઈ, હું આરણાની બહાર નીકળી ગયો છું અને હે હાલો બોલે તો હવે થોડી ખેંચવી પડશે હો. બાકી મોડા પૂગશો ને આમે અંધારું થઈ ગયું છે, પાંચ એકવીસ થઈ છે મારા ખ્યાલથી. આપણે આવવામાં થોડીક સ્પીડ રાખવી પડશે. જો આ કૂતરા નક્કી ન કહેવાય. પહોંચવા આવ્યો છું માંગરોળ અને જોઈએ હવે અહીંનું પબ્લિક રિએક્શન કેવું છે અને કેટલું પબ્લિક આવ્યું છે આજના નોર્મલ દિવસમાં, એ પણ જોવા મળશે આપણે. તો ભાઈ આવી ગયો છે માંગરોળનો ગેટ. ભાઈ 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 આરામથી ભાઈ, આરામથી ભાઈ, આરામ. પેટ્રોલ પંપ અહીંયા જ છે તો વાંધો નથી, જો એવું કંઈ લાગશે તો નાખી લેવું. બાકી આવા ખૂટિયાથી ધ્યાન રાખવાનું. બાકી હે ને આમાં અડી બડી જાય ને ક્યાંક કોકને તો બધા આપણે જ આપણે જ હલવાવાનું. બોલો, નાના નાના છોકરાનું જે રિએક્શન હોય ને, રિએક્શન સારું આવે. આખી જગ્યા ખાલી છે તો અહીં ઉપર બોલો, આમાં શું કાઢી લેવું જોઈ લે છે ને. બાકી નંગુ તો આપણે ત્યાં જ ભેરા હો. હાલો ભાઈ, માંગરોળની માર્કેટમાં એન્ટર થયા છે. જોઈએ હાલો લીમડા ચોક જઈએ, જોઈએ ને શું છે ને હું નહીં. હું માં આ ભાઈને શું પડી ગયું ભાઈ? આમાં કોકના ને કોકનું કાંઈક પડ પડતું જ હોય. રિએક્શન આપણે તગડું લેવાનું છે ભાઈ માંગરોળનું, કેમ કે માંગરોળના આખા પબ્લિકમાં પૂગવો જોઈએ આ વિડીયો. તો તમારા હાથમાં છે ભાઈ, જો તમે સપોર્ટ કરો ને તો માંગરોળના આખા ઓલા ઉપર પહોંચી જાય, બધાય લોકો જોઈ લે, માંગરોળની કેશોદય જોઈ લે, બધાય તમારા ઉપર છે. વધુમાં વધુ શેર કરો. અગર તમે એક લોકો જોતા હોય ને તો ત્રણ લોકોનો શેર કરો ભાઈ, તાકી જો હે આપણું થોડુંક ફેમિલી મોટું થઈ જાય ને પછી કાંઈ વાંધો નથી. પછી હું તમ તમારે તમે કેવો એવા તમે કયો એવો વિડીયો બનાવીશું, બરાબર ને? ભાઈ વાંધો જ નથી આપણે. હાલો ભાઈ, તો માર્કેટ રિયલ માર્કેટમાં ઘૂસી જાય આપણે થોડીક વાર ફર્સ્ટ.
હા, રિએક્શન તો સારું સારું આવે છે, પણ અહીંયા છે ને ટ્રાફિક ટ્રાફિક થઈ જાય ને, મને એ બીક છે કે ભાઈ મારા કારણે કંઈ ટ્રાફિક ન થાય હો. આ નાના નાના છોકરા છે ને એકદમ જોઈએ રાખશે જો હમણાં આગળ એના રિએક્શન લેવા જાવ છું નાના છોકરાઓના, મસ્ત ક્યુટ એકદમ જે હોય ને ભાઈ. પછી ઘેરે પૂગવું આવેલું નહીં પૂગે ને. હા હા, આ મેઇન માર્કેટ છે ને. હવે રિએક્શન આવશે ને ભાઈ ગજબનું. હવે આ ક્યાં રસ્તે હોય મને નથી ખબર એટલે ક્યાં ક્યાં ને ક્યાં ઘરી ગયો. હવે આમાં ક્યાં કયા ભાઈ દૂસરે તો કૂતરા મળી ગયા ને એટલે સમજી લે ગયો. એટલે હવે આમાં ક્યાંય રસ્તો નીકળવાનો નથી હેલા? મને કેમ એવું લાગતું નથી કે નથી નીકળવાનું. હવે અહીંથી બહાર નીકળી જવાય તો સારું કહેવાય.
क्या गुंडा बनेगा रे तू?
ક્યાં ઘરી ગયો ભાઈ? હવે તો મને એમ થાય કે હવે અહીંથી નીકળી જાવ તો સારું કે. હા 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 હા, રેડી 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 રેડી. બહાર તો નીકળો છું, પણ બહાર તો નીકળી ગયો હું, પણ ક્યાં નીકળ્યો એ મને નથી ખબર હો કે હું માંગરોળમાં ખબર છે મને કે માંગરોળમાં રહું હું, પણ મને નથી ખબર કે હું ક્યાં નીકળો. એલા ભાઈ એની ભલી થાય, ક્યાં નીકળો એલા?
હાલો અહીંથી લેવાનું છે છો શોર્ટકટ, બરાબર. અહીંથી આપણે જાહું પાછા અને ઓલાનું જે આધાર કાર્ડ લેવાનું છે ને એ લઈ લે. બાકી રિએક્શન તો મને તગડું મળી ગયું, બરાબર. પહોંચી ગયા પાછા ભાઈ, દેખાઈ ગયું ને તમને? કેમ બાકી અડધું માંગરોળ રખડાઈ ગયું ને તમને? હે બાકી? હા ભાઈ, બાકી હવે હવે કઈ ખોટી માથાકૂટ ન કરતા, બરાબર. આપણે નીકળી ગયા બહાર. ઓલાનું આધાર કાર્ડ છે ને, જો એ દુકાન ખુલ્લી હોય ને તો આપણે જઈને લઈ આવીએ. એ દુકાને હોય તો સારું, બાકી પછી અભયને કહો ભાઈ હવે અભય પાછા તારો ધક્કો ખાવો પડશે. એ પાછો આવે તો આ બાજુ કોઈ દી નહીં, મારી ભેગો હોય ને તો જ આવે. મારે વિડીયો બનાવવા આવે ને તો જ ધક્કો ખાય ભાઈ. અહીંયા છે દુકાન દુકાન દુકાન. હા ભાઈ, હવે આમાં દુકાને ચાલુ છે કે બંધ છે એ જોવું પડશે. છે અહીં કોઈ? ઓહો, એ ભાઈ ભાઈ બોલો. હવે આને ફોન કરો તો થાય. લ્યો કરો. હા ભાઈના કામમાં આવા જ હોય, કાંડ જ વાળો થાય, કાંડ જ વાળું કામ હોય, આમાં કઈ નક્કી જ ન હોય. તો ભાઈ વિચારતા હશે કે મારા હારા કોણ છે કોણ. હાલો ફોન કરીએ, બીજું કાંઈ ન થાય હવે. તો ભાઈ હવે એ ભાઈને મેં ફોન કર્યો તો ફોન બીજી વારમાં ઉપાડી લીધો. હવે એને એને કીધું કે ભાઈ અત્યારે પોસિબલ નથી, કાલે આપણે ટ્રાય કરશું, કાલે પાછો એક ધક્કો થાય. મેં કંઈ વાંધો નહીં ભાઈ, હવે અભયને છે ને આપણે ફોન કરીને કહી દે કે ભાઈ કાલે એક ધક્કો ખાઈ જાઓ, બાકી આપણે હવે નીકળીએ, બરાબર. તો હાલો ભાઈ લોકો હવે આપણે નીકળીએ. મેં અભયને ફોન કરીને કહી દીધું ભાઈ એ અત્યારે હાજરમાં નથી, તો આપણે હે ને કાલ ધક્કો ખાઈ જાવ એક વખત, બરાબર. બાકી હવે આપણે થાય એ મોડું અંધારું અને ઘરેથી જો બાઠા ન ખાવો હોય તો જલ્દી આપણે પહોંચી જાય, બરાબર. તો હવે હું અહીંથી શોર્ટકટ લઈને નીકળી જાઉં, બરાબર. બાકી મારો થોડોક નાસ્તો કરવાનો મૂડ હતો, પણ હવે અત્યારે મોડું થાય ને એટલે નથી કરવો. કાંઈ નહીં, હાલો આપણે અહીંથી નીકળી જઈએ. ને એને કૂતરાની બીક છે, જો આવી આવી ગેલેરીમાં હું જાઉં ને બરાબર, તો મને બીજું કાંઈ નથી, મને રસ્તા બધા ખબર છે, પણ છે ને એવા એવા કૂતરા રહે છે ને કે ભાઈ તમે વાત પૂછો માં. અને મને છે ને ભૂટકાય છે, અમારી વાંહે ધોળાય છે, હેલ્મેટ વગરનું ધોળે તો બોલો. અત્યારે વિચાર કરો મારો હાલ, જો મેં આવો મેં માહોલ બનાવ્યો છે હેલ્મેટ પહેરી પહેરીને, તો વિચાર કરો એ કે હા, આ જે રસ્તો છે ને ત્યાં થોડા કૂતરા હે, એટલે થોડુંક ધ્યાન રાખવું પડી છે આ બાજુ, બરાબર. અહીંયા હાંડળાય રહે હે ને કૂતરાય રહે ને અમુક લોકો એવા હે, અહીંથી તમે રાતના નીકળો ને તો થોડુંક સાવધાની રાખવાની ભાઈ, કેમ કે અહીંયા છે ને બધાય માણસો સારા ન હોય, બરાબર. તમે સમજો ને હું કહેવા માંગુ છું, એટલે થોડુંક ધ્યાન રાખવાનું કે રાતના ટાઈમે આવા રસ્તા અવોઇડ કરવાનું, બરાબર. અમે રાઇડર્સ લોકોને વધારે ખબર હોય, કેમ કે અમે બધા રખડતા હોય ને, એટલે થોડુંક ધ્યાન રાખવું એમ. અત્યારે તમે જોયું જ તું ને, બરાબર, તો એ થોડુંક આપણે તમારે ધ્યાન રાખવાનું ભાઈ. તો નીકળીએ આપણે આઠ ઘર તરફ. આ ગાડીને ચારે રસ્તો દેખાય ને ભાઈ, તો આ ગાડી છે ને એકદમ એમ થઈ જાય કે ભાઈ ને આ એકદમ ઠેકડા મારવા માંડે કે મને ભગાડ તો મને ભગાડ, પણ હવે આપણે છે ને થોડુંક માપે ભગાડવાની, કારણ કે હમણાં હમણાં જ મેં એક બે એક્સિડન્ટ એવા જોયા જ છે. એટલે હું અત્યારે પહોંચી ગયો છું ક્રિષ્ના હોટેલ, અમારા અહીંયા છે, બરાબર. હવે મારે વારી લ્યો બોલે તો હમ ધૂન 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 ધૂન. હાલો ભાઈ, પહોંચી ગયા હો હોટલ. બાકી જઈજો હવે આગળ રિએક્શન જોઈજો તમે, તગડું આવી જાઓ, બાકી જઈજો હવે, જઈજો હવે. હા, એક ફ્રૂટ બિયર હતા, ફ્રૂટ બિયર. હા આવે જ છે, જો ચાલુ જ છે. હવે ચાલુ જ રાખવું પડે, બાકી ભેગું ન થાય. ઓનલાઈન બોનલાઈન કરવા નથી, રોકડા દઈ દે. હાલો ભાઈ, હવે હે ને હું બધું કાઢી લઉં. જો બાકી હે ને માહોલ, ગુજરાતીનો માહોલ એવો હોય ભાઈ, ગજબ હોય. હા હાલો ભાઈ, ચોળા બોળાની સુસ્કી લીધી, હવે આપણે નીકળીએ, બરાબર.
આ ચશ્માનું એક કંઈક કરવું પડશે ભાઈ. ચશ્મામાં હે ને ભેગું નથી થતું, કે રાઈડર વાળાને એવું જ હોય, ચશ્મા પહેરે ને એટલે હેલ્મેટ પહેરવાની મજા ન આવે. પણ હવે હાલે આપણે શું કરીએ ભાઈ, અમે એડજસ્ટ કરવું પડે થોડું ઘણું. બધી તો ન હાલે અત્યારે, ચશ્મા તો ન નીકળી જાય કંઈ, બરાબર. હાલો ભાઈ ઘેરે હવે જાય, બાકી તો ભાઠા ખાવો હોય તો હજી કલાક રકાઈ જાય. એ કૂતરા હવે હવે હે ને મારી રોકી મસ્ત, બરાબર. અને આપણા જે આ વ્લોગ છે ને એને એન્ડ કરીએ. હાલો ભાઈ ફાઇનલી આ વ્લોગને એન્ડ કરીએ અને મળીએ પછી નવા એક મોટો વ્લોગમાં. હવે તો gujrati vlogs જ આવશે, આ તો મેં વિચાર્યું કે તમને કંઈક નવું જોવા મળે એટલા માટે. તો હાલો હવે ઘરની તરફ નીકળીએ અને આજના વ્લોગના એન્ડ કરીએ. મળશું આપણે નેક્સ્ટ વ્લોગમાં. Thank you so much watching, bye.